ધ્રાંગધ્રામાં એક કદમ સ્વચ્છતા કી ઓર. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સોર્સ સેગ્રીગેશન વિશે નગરજનોને સમજ અપાઈ. સ્વ સહાય જૂથના બહેનો શહેરીજનોને આપી રહ્યા છે સ્વચ્છતાનો સંદેશ. ધ્રાંગધ્રા શહેર સ્વચ્છ, સુંદર અને આકર્ષક બને તે હેતુથી ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં ઘરે ઘરે જઈને ભીનો અને સૂકો કચરો અલગ અલગ કરી કચરાપેટીમાં રાખવા અંગે સમજ આપવામાં આવી રહી છે. તેમજ ડોર ટુ ડોર આવતા ગાર્બેજ વાહનમાં અલગ અલગ જ પ્રકારે કચરો નાખવા અંગે પણ સમજણ આપવામાં આવી રહી છે. જેમાં રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજનાના સ્વસહાય જૂથના બહેનો દ્વારા શહેરીજનોને સ્વચ્છતા અંગે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. કચરાના કલેક્શન દરમિયાન કચરો વર્ગીકૃત કરવામાં આવે છે કે નહીં તેનું નિરીક્ષણ, માર્ગદર્શન અને લોકોને આપવામાં આવી રહ્યું છે. આ પ્રવૃત્તિથી મહિલાઓને રોજગારી પણ મળી રહી છે. આ સમગ્ર કામગીરીનું મોનિટરિંગ ધ્રાંગધ્રા નગરપાલિકાની દેખરેખ હેઠળ કરવામાં આવી રહ્યું છે, ધ્રાંગધ્રા નગરપાલિકાની યાદીમાં જણાવાયું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.